આજે અનંત ચૌદસ ગણેશ મહોત્સવનો અંતિમ દિવસ હતો. અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે ગણપતિ બાપાને આજે 56 ભોગ ધરાવવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમ દરમિયાન ભગવાનને સુંદર મજાનો પ્રસાદ જમાડીને ત્યારબાદ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર માલપુર પંથકના લોકો આ મહાઆરતીની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને આનંદોત્સવ મનાવી રહ્યા હતા. તો ગણપતિ દાદાને 56 ભોગનો પ્રસાદ ધરાવીને ભક્તો પણ પોતાને પાવન થયાની પ્રતીતિ કરી રહ્યા હતા અને ગણપતિ બાપ્પા મોર્યા પુઢચા વર્ષે લવકરિયાના નાદથી સમગ્ર માલપુર પંથકને ગુંજાવી રહ્યા હતા. દ્રશ્યમાં જે પ્રમાણે તમે જોઈ શકો છો એ પ્રમાણે મહાઆરતીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને ભગવાનને સુંદર મજાના 56 ભોગ ધરાવવામાં આવ્યા હતા. તો ભક્તો પણ આ ક્ષણનો આનંદ પ્રાપ્ત કરી રહ્યા હતા.